હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. વડતાલ ધામ ખાતે શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાનો અને હજી પણ આંખો સામે સમગ્ર મહોત્સવ દેખાઈ રહ્યો છે. મહોત્સવમાં લાખોની સંખ્યામાં હરિભક્તો આવ્યા હતા. આ મહોત્સવમાં આપણે ઘણી બધી સામાજિક સેવાકીય પ્રવૃત્તિ જોઈ, પણ કોઈ સમાચારવાળા કે કોઈ યુટ્યુબરે આ માહિતીને ધ્યાનમાં નથી લીધી. ચાલો આપણે જોઈએ. રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ સાત નવેમ્બરથી પંદર નવેમ્બર સુધી બહેનોમાં વધતા બ્રેસ્ટ કેન્સરના રોગોનું નિદાન કરવા ગોકુલધામ નાર દ્વારા નિઃશુલ્ક રૂપે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કહેવાય છે ને, ડોક્ટર પૃથ્વી પર ભગવાનનું સ્વરૂપ છે, જે અહીંયા આપણે સેવા કરતા ડોક્ટરમાં જોવા મળ્યું. શ્રીલક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે આરોગ્યલક્ષી સેવાઓ કેન્સર તથા દિવ્યાંગોને કૃત્રિમ હાથ પગના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ સાત નવેમ્બરથી પંદર નવેમ્બર સુધી બહેનોમાં વધતા બ્રેસ્ટ કેન્સરના રોગોનું નિદાન કરવા ગોકુલધામ નાર દ્વારા નિઃશુલ્ક રૂપે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અકસ્માતમાં તથા જન્મજાત દિવ્યાંગ લોકો માટે નિઃશુલ્ક હાઈ અમેરિકન ટેકનોલોજી દ્વારા નિર્મિત હાઇટેક પ્રોસ્થેટિક લીમ્સ કૃત્રિમ હાથ પગ અર્પણ કરી દિવ્યાંગોને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પ આત્મનિર્ભર ભારતને સાકાર કરવાનો પ્રયાસ કરેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે નાર ગુરુકુળ દ્વારા અત્યાર સુધીમાં પાંત્રીસ હાઇટેક પ્રોસ્થેટિક લિમ્સના કેમ્પ યોજાયા હતા, જેમાં અઢારસો સત્તાવીસ દિવ્યાંગોએ લાભ લીધો હતો. જ્યારે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવમાં તારીખ નવ અને દસ નવેમ્બરના રોજ વડતાલ ખાતે છત્રીસમો કેમ્પ યોજાયો હતો, જેમાં ચુમ્માલીસ દિવ્યાંગોએ લાભ લીધો હતો અને તેઓના હાથ પગનું માપ લેવામાં આવ્યું હતું. જ્યારે અગાઉ માપ આપી ચૂકેલા પાંસઠ દિવ્યાંગોને હાઇટેક પ્રોસ્થેટિક લિમ્સ આપવામાં આવ્યા હોવાનું નાર ગુરુકુળના પ્રણેતા શુકદેવ સ્વામીએ જણાવ્યું હતું. તો હરિભક્તો કોણ કોણ આ મહામહોત્સવના દર્શન કે સેવા માટે પધાર્યા હતા અને તમને આ મહોત્સવમાં સૌથી વધારે શું ગમ્યું અને મહોત્સવ કેવો લાગ્યો? કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખીને જણાવો. અને આ મહોત્સવમાં કેટલા લાખ ભક્તો પધાર્યા હતા અને એવું તો શું આ મહોત્સવમાં વિશેષ હતું જેની માહિતી અમે આગળના વિડીયોમાં આપી હતી. સર્વ ભક્તોને જય સ્વામિનારાયણ.